વાત સુરતમાં બનેલી કરુણાંતિકા વિશે. સુરત સચિનના પાલી ગામમાં 5 માળની બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટનામાં મૃત્યુ આંક 7 પર પહોંચ્યો. શનિવારે બપોરે 5 માળની બિલ્ડિંગ 6 જુલાઈની બપોરે 2:30 વાગ્યાના અરસામાં ધરાશાયી થઈ હતી. આ બિલ્ડિંગ ધરાશાયી થતાં ભૂકંપ આવ્યો હોય તેવો સ્થાનિકોને ડર લાગ્યો. દરમિયાન ધરાશાયી બિલ્ડિંગના કાટમાળમાં કેટલાક લોકો ફસાતા ફાયર બ્રિગેડની ટીમે ગણતરીની મિનિટોમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. 7 લોકોના મોત મામલે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં માનવ વધનો ગુનો નોંધાયો. મુખ્ય આરોપી રાજ કાકડિયા અમેરિકામાં રહે છે, જ્યારે બિલ્ડિંગમાં દેખરેખ રાખનાર અશ્વિન વેકરિયાની ધરપકડ કરવામાં આવી છે. આ ઉપરાંત રમીલાબેન અને રસિક કાકડિયા સામે પણ પોલીસે ગુનો દાખલ કર્યો છે. સુરતમાં જે આખી ઘટના બની તેમાં 7 લોકોના મોત થયા છે. જર્જરિત બિલ્ડિંગ જે 7 વર્ષ પહેલા આમ તો બનેલું હતું, પરંતુ તેની હાલત જર્જરિત હતી અને અંતે આ બિલ્ડિંગ ધરાશાયી થયું, જેમાં 7 લોકો દબાઈને મરી ગયા. કેટલાક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પરંતુ સવાલ એ છે કે મોટી બેદરકારી હતી છતાં જ્યારે ગુનો નોંધાયો, આવડી મોટી દુર્ઘટના બન્યા બાદ 7 લોકો મોતને ભેટ્યા બાદ ગુનો નોંધાયો અને કાર્યવાહી કરવામાં આવી રહી છે. જો જર્જરિત બિલ્ડિંગ હતી તો પહેલાથી કદાચ કાર્યવાહી કરવામાં આવી હોત તો આ લોકોનો જીવ બચી જાત. જે લોકો મોતને ભેટ્યા, જે લોકોના કરુણ મોત થયા, આવી દુર્ઘટના ન બની હોત અને કોઈ વ્યક્તિનો જીવ ના ગયો હોત.